તેજસ્વીની સંસ્કૃતિધામ વાસુરણા ખાતે આયોજિત સૃષ્ટિ સંચાલનની સત્ય સનાતન સંસ્કૃતિ સપ્તાહ સંપન્ન. ડાંગ જિલ્લાના વાસુરણા ગામે ઉત્સવ પ્રિયા ખલુ મનુષ્યા. ઉત્સવો માનવ માત્રને ગમે છે, કારણ કે તે આપણને રોજિંદા જીવનમાંથી અલ્પકાલીન મુક્તિ આપે છે. ધંધા, રોજગાર અને શુષ્ક જીવન વ્યવહારના બોજા નીચે દબાયેલો માનવી ઉત્સવના દિવસે થોડો મુક્ત શ્વાસ લઈ મોકળાશનો અહેસાસ કરી શકે છે. ઉત્સવ જીવનની જડતાને ખુલ્લું આકાશ પૂરું પાડે છે. ઘડીભર તેમાં મુક્ત ઉડાન ભરીને માનવી પોતાના મનના સંતાપોને તત્કાલ પૂરતા શમી ગયેલા અનુભવે છે. તેજસ્વીની સંસ્કૃતિધામ વાસુરણાના સંસ્થાપક બ્રહ્મવાદીની પૂજ્ય હેતલ દીદી કોઈપણ ઉત્સવની ઉજવણી પાછળ પ્રેય અને શ્રેય બંનેનો સમન્વય સધાવવો જોઈએ તેવું દ્રઢપણે માને છે. ત્યારે ઉત્સવોની મુકાવણી આપણને જીવન વિકાસમાં ઉપયોગી એવા સંદેશ આપે છે. આ રીતે ઉત્સવો એક ઉત્કૃષ્ટ માર્ગદર્શક કે ભોમિયાની ગરજ સારે છે.
પૈસા બિલ દેવું પડે. આપણે કિરાણું લેવા જઈએ તોય આપણને બિલ દેવું. પણ આ ભગવાન કેવડો મહાન છે કે આપણે આ વાવણી કરીએ છીએ ત્યારે આટલા ચાર દાણા વાવીએ છીએ, કિલો વાવીએ અને આપણને 10 કિલો કરીને દે વગર માંગીએ, તો એનું આપણી પાસે મહેનતાણું લે છે, મજૂરી લે છે? આપણે મગફળી વાવીએ, મગફળી, તો એ તો દાણા આપણે વાવીએ અને એ આપણને અંદરથી ભગવાન પેકિંગ કરીને આપે, તો એ ભગવાન કહેવાય, પ્રકૃતિ કહેવાય. કેટલાય લીમડાની વચ્ચે આંબા વાવીએ તો કેરી.